શહેરના કુંભારવાડા રામદેવનગર વિસ્તારમાં અસામાજિક તત્વો દ્વારા ઘરમાં ઘૂસીને તોડફોડ કરી, જેનો સમગ્ર વિડીયો આવ્યો સામે. BHAVNAGAR શહેરના કુંભારવાડા રામદેવનગર વિસ્તારમાં અસામાજિક તત્વોએ ઘરમાં પ્રવેશીને કરી તોડફોડ. સમગ્ર મારામારીની ઘટનાના લાઈવ વિડીયો પણ સામે આવ્યા હતા. ઘટના ગઈકાલ સાંજના સમયે બની હતી, જે વિડીયોમાં જોઈ શકાય છે કે 15થી 20 લોકોનું ટોળું ઘરમાં ઘૂસીને ઝઘડો કરી રહ્યું હતું. બનાવનું કારણ એવું હતું કે અગાસી પર પતંગ ચગાવી રહ્યા હતા, તે સમયે પતંગ કપાઈ જતા સામે પક્ષે ગાળું બોલતા મામલો ઉગ્ર બન્યો હતો. આ ઘટના બાદ અર્જનભાઈ રાઠોડના ઘરમાં અમુક માથાભારે ઈસમો ધોકા અને પાઇપ સાથે ઘરમાં ઘૂસીને ઘરનો સામાન, ટીવી, કબાટ સહિતની ચીજવસ્તુઓ તોડફોડ કરી હતી. જ્યારે આ મામલે ડી ડિવિઝન પોલીસમાં ફરિયાદ દાખલ કરતા પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી.